નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ સર્જાઈ છે, ત્યારે કયા જિલ્લામાં આ સિસ્ટમથી ભારે વરસાદ લાવશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં ક્યાંક ભારે તો ક્યાંક છૂટાછવાયા વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગે ઓગસ્ટના અંત સુધી રાજ્યમાં મેઘમહેર યથાવત રહેવાના સંકેતો પણ આપ્યા છે. બંગાળની ખાડીમાં બીજી એક સિસ્ટમ આકાર લઈ રહી છે. સાથે જ તે બંગાળની ખાડીમાં હવામાન વિભાગના અનુસાર આ સિસ્ટમ ગુજરાતની નજીક આવતા રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની સ્થિતિ યથાવત રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં ત્રીસ ઓગસ્ટ સુધી સતત ભારે વરસાદ વરસતો રહેશે. હવામાન વિભાગે સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તો ગુજરાતમાં આગામી સાતથી આઠ દિવસ સુધી મેઘમહેર યથાવત રહેશે. આજે અને આવતીકાલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધશે. સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો એકાદ બે જિલ્લાને છોડીને બાકીના જિલ્લામાં મધ્યમ વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ દરિયાકાંઠાના જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન છે, જ્યારે બાકીના જિલ્લામાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસતો રહેશે. મિત્રો, સત્યાવીસ ઓગસ્ટથી દેશભરમાં ગણેશ ઉત્સવ શરૂ થશે. અંબાલાલ પટેલે ગણેશ ઉત્સવની આસપાસ વરસાદની આગાહી કરી છે. ગણેશ પર્વ દરમિયાન પણ વરસાદના ઝાપટાનું અનુમાન વ્યક્ત કરાયું છે. તો ભાદરવી પૂનમના મેળા સમયે પણ વરસાદ યથાવત રહેશે. નવરાત્રીની વાત કરીએ તો નવરાત્રી દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે અને આ દરમિયાન બફારો અને ઉકળાટ અનુભવાશે. આ સમયમાં એકાદ જિલ્લામાં વરસાદી ઝાપટા પડી શકે છે. અંબાલાલ પટેલના આકલન મુજબ પંદરમી ઓગસ્ટથી ગુજરાતમાં વરસાદનું જોર વધશે. સાથે જ પચીસથી અઠ્યાવીસ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક એવો વરસાદ વરસશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.